હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાયનું સ્વાગત છે. અને આજે જો નવી રેસીપી તમારા માટે લઈ આવી છું કે આપણે બ્રેડ રોલ બનાવવાનો છે. તો આપણે નાસ્તામાં સરસ મજાનો ઝટપટ બની જાય એવો બ્રેડ રોલ તમારી સાથે શેર કરવાની છું આ રેસીપી. તો મારી ચેનલમાં નવા હોય તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આપણે રેસીપી બનાવવાની તૈયારી કરી. તો આપણે છે ને જો બ્રેડના રોલ બનાવવા માટે મેં બટેટા બાફી લીધા છે. તો હવે આ બટેટાને આપણે આવી રીતે છૂંદો કરી નાખશું. તો આપણે છે ને બટેટાનો છૂંદો કરી લીધો છે. હવે આને આપણે એક વાસણમાં લઈ લેશું. બટેટાનો છૂંદો આપણે છે ને આ એક વાસણમાં લઈ લીધો છે ને. હવે મસાલા માટે જો મેં છે ને આ કેપ્સિકમ મરચું છે અને આ લસણની પેસ્ટ છે, આ ડુંગળી છે, આ આપણે મરચી જે આવે છે એ છે, આ આદુની પેસ્ટ છે અને આ ટમાટર છે. તો એ બધું આપણે આમાં ઉમેરી દઈશું. ડુંગળી લસણ તમે ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આ ડુંગળી લસણથી છે ને બહુ મસ્ત આ સ્વાદ આવે છે આમાં. હવે છે ને આપણે આ બધું આમાં એડ કરી દીધું છે. હવે આપણે મસાલા કરશું. તો મસાલામાં લાલ મરચું પાવડર છે એ આપણે થોડોક લીધો છે, આ સ્વાદ અનુસાર મીઠું છે, આ ધાણા જીરું પાવડર અને આ ગરમ મસાલો થોડોક એવો, અને આપણે અડધું લીંબુ નીચવી દેશું. અડધી ચમચી આપણે ખાંડ ઉમેરી દઈશું. હવે આને છે ને આપણે બધું મિક્સ કરી લેશું મસાલાને. તો આપણે છે ને જો આવી રીતે મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે આને નાના નાના રોલ વારી લેશું. તમારે જેવડા રોલ રાખવા હોય એવડા રાખવાના છે. આવી રીતે બધાય રોલ આવી રીતે આપણે વારી લેશું. તો આપણે છે ને બ્રેડ લઈ લીધી છે. બ્રેડની આ ફરતી સાઈડની જાડી કિનારી હોય ને એ આપણે છરીની મદદથી કાપી લેશું આવી રીતે. તો હવે છે ને બ્રેડની કિનારી આપણે ફરતી સાઈડથી કાપી લીધી છે. હવે આપણે આ પાણી લીધું છે, તો પાણીમાં છે ને આવી રીતે બી સાઈડ હાવ થોડીક એવી જ આપણે પલાળી દેવાની છે અને આને સરસ આવી રીતે પ્રેસ કરી દેવાની છે. પાણી આપણે નીચવી લેવાનું છે, થોડીક જ પલાળવાની છે, બહુ ઝાઝી નથી પલાળવાની. અને હવે જે આપણે આ બટેટાનો મસાલાનો રોલ બનાવ્યો છે ને એ આમાં રાખી દેશું. છે ને સરસ રીતે આવી રીતે રોલ બનાવી લેવાનો છે.
આપણે બ્રેડની સાઈડમાંથી જે કિનારી કાઢી હતી ને એના મિક્સર જારમાં નાખીને આને આપણે ભૂકો કરી લેવાનો છે. આવી રીતે જુઓ છે ને સરસ રીતે આવી રીતે ભૂકો કરી લેવાનો છે. હવે આને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો આપણે છે ને આ ભૂકો બ્રેડનો હતો ને એ આપણે લઈ લીધો આમાં બાઉલમાં. ને હવે આપણે આ જે રોલ વાયરો છે ને એને આપણે આમાં સરસ રીતે કોટ કરી લેશું. એટલે બહારથી છે ને સરસ આપણો નાસ્તો ક્રિસ્પી થાય, આપણો રોલ, આ બ્રેડનો રોલ છે ને એ સરસ ક્રિસ્પી થાય. તો આવી રીતે આપણે બહારથી આવી રીતે કોટ કરી લેશું. તો આપણે છે ને તરવા માટે તેલ ગરમ કરવા રાખી દીધું હતું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને હવે આપણે આ રોલ છે ને એક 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 આમાં ઉમેરતા જશું અને ધીમા તાપે આપણે તરી લેશું. તો આપણા રોલ બ્રેડના તૈયાર થઈ ગયા છે. આવા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તરવાના. હવે આપણે બારે લઈ લઈશું. તો આપણે બ્રેડની છે ને સાઈડની પટ્ટી જે કાપી હતી ને એનો ભૂકો આપણે કર્યો તો એમાં બ્રેડ રોલ આપણે છે ને સરસ રોળ્યો હતો. તો જો બહારથી છે ને સરસ ક્રિસ્પી થાય, બહારથી સરસ ક્રિસ્પી અને અંદરથી સાવ સોફ્ટ આપણો નાસ્તો સરસ મજાનો બ્રેડ રોલ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હેલો, તો તમારી સાથે છે ને આપણે બ્રેડ રોલની રેસીપી શેર કરી દીધી છે અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.